જયશ્રીરામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. મહુવા તાલુકાના કિકરિયાળી ગામના મહેશ ટુંડિયાએ તાંત્રિક વિધિ કરીને છોકરી સાથે સંબંધ બાંધે છે. મહેશભાઈ ટુંડિયા અને ભાવેશ ટુંડિયાએ નાનાભાઈ દેવીપૂજકની દીકરી સાથે પ્રેમમાં ફસાવી અને પૈસા પડાવી લીધા અને આ બેને ગાળીની બગડાસટી બોલાવી દીધી. અને આ વિડીયો હેડફોન લગાવીને સાંભળવો. સાંભળો કોલ રેકોર્ડિંગ.
હલો,
હા.
કોણ દીપકભાઈ બોલો?
હા,
જય માતાજી ભાઈ.
જય માતાજી. કોણ?
હું દીકરીથી બેન ના નાના ભાઈની છોકરી બોલું છું.
હા, બોલો.
આ આ તમારા ફોન ના હું વિડીયો જોઉં છું ને એમાંથી મેં તમારા ફોનમાં વોટ્સએપ બનાવેલ છે. અમારી છોકરી, મારી નાની છોકરીનો વિડીયો છે.
હા.
યા માળિયા વાળા ઉપાડો લઈ આયલા ને એની બેનની પોષમાં એનો લોડો જાય, એની દીકરીના શોધનારા એની દેવીના ભાઈડા.
હા.
એના આપણા હરખી પાટે પાટ ભણાવવાનો છે. એ હાવ લઈ હાલેલા છે ને એ નાના ભાઈ ને એ સાવકાર શોધીના થાય છે ને એને કે નાના ભાઈની છોકરીમાં તું ક્યાં દૂધ એને આયલો છો કે તારી છોડીના વરકી.
હા.
એને કે તારે જ્યાં આવવું હોય ને એના કે મારો તમ તાર પૂરો પૂરો તમને સપોર્ટ છે. સેટ તમારા ભાવનગર સુધી પોલીસ વાળાને મારા પૂરેપૂરો તમારે હારે સપોર્ટ છે. તમ તારે એને લઈ લેવા છે એ પાકું.
બરાબર.
ભાવેશ કરીને નામ લખેલું છે. મેં મારો વિડીયો અંદર મોકલેલો છે, તમારા મોટા ફોનમાં ગ્રુપમાં હશે, જોઈ લેજો.
હા, તે વાંધો નહીં.
એ અમે આવીશ ને આ બાડો ઓલો ભાવલો ફોનમાં તમને ગાળું દે છે ને એની છોકરીને શોધી લેવાની છે. એની છોકરી નથી ને પણ એની માને શોધી લેવાની છે. એની બેનની ભૂષમાં એનો લોડો થાય.
કેમ, કઈ પીડું છે તમારી પાસે?
આ સાબુતી છે છે અમારે મારા મારી બેન જ છે ને એના મોટી, એની હારે એનો લફરો હાલે છે. એને કાંઈ ખાલી પૈસા ખાય છે.
હા, તમારી દીકરી છે?
હા હા, બે અંજુ કરીને નામ છે, એની હારે તેનો લફરો હાલે છે. પૈસા પાય બહુ બધું એન પેથી ખાય છે ને અત્યારે એ દાદાગીરી કરે છે. મને કે તારે જ્યાં મોકલવું હોય ને જે કેવું હોય ને એ કહી દઈએ કે ફોનમાં જેમ ફાવે એમ મને ગાયું બોલે છે. એની માની ભોસમાઈનો લોડો જાય ને મારા નંબર બ્લોકમાં નાખી દે છે. જેને તેના ફોનમાં ફોન કરીએ છીએ ને એટલે એ માસોદામાં હરખો અમને જવાબ નથી દેતો. અને મને કે તારે ટેવડ હોય ને તો તું માઢિયા સુધી આવી. માઢિયા સુધી ગયા ને પણ નથી હાથ આવતા, એ ભાગી જાય છે.
એવું છે.
હા, એની માના શોધનારા ગમે ના મળે. મોંમાં ગોતી ચાલુ એ ખાડે ભોસ ખાઈને આવે બહુ. એની માની ભોસ ખાવા ખાડે બહુ આવે છે એટલે એની માં શોધે.
ખાડે આમ માછલા લેવા આવતા છે ખાડે.
હા,
હા.
એની માસી નું ઘર છે ને ખાડે.
હા, એની માસીનું ઘર છે ખાડે. એટલે આ છોકરી કોની છે બેન?
એ છોકરી અમારી છે, આથી મારી બેન છે.
હા, શું નામ છે?
પણ એ અંજુ કરીને નામ છે. એનો પીસો જ નથી છોડતા. એ કે ફોન હું કરીશ ને બધું કરીશ કે તારે જે થાય એ કરી લેજે, કે મારી માને જેમ ફાવે એમ ગાળ્યું દે છે.
હા.
એટલે તમ તારે અમારો પૂરેપૂરો તમારી હારે સપોર્ટ છે. એની માં શોધી નાખવાની છે ઊંધા ખાટલે.
કાંઈ વાંધો નહીં બેન, તમ તારે આપો એવું હોય ને તો કાંઈ મૂંઝાતા નહીં, તમ તારે હું બેઠો છું.
મને હા હા, એટલે જ કઉ છું, એમની માં શોધી નાખવાની છે. હાવ લી હાલે એમ એ ફાટ્યા, એને એમ છે કે આમાં અમારે જેવું કોઈ છે નહીં આ દુનિયામાં.
ચલો ભાવલો રહ્યો, ઓલો બાડા જેવો રહ્યો ઈ.
હા, એ એ બાવલો છે ને એનાથી મોટો છે ને ઓલો જોશીડો થાય છે, બધે જો જોતો હાલે ને જેને આવે એના કાન કરતો હાલે.
હા
એ એને એમ છે કે હું આગળ આવી જાઉં છું કે, એટલે એ પૈસામાં બહુ આગળ આવવા મળ્યો છે.
હા.
એટલે એને એને પાવર છે, એનો ઘમંડ છે, એનું ઘમંડ ઉતારવું જ છે, પણ ગમે એના મળી જાય ને એટલી વાત છે.
અરે બહુ એમ તો ફાંકા ફોજદારી તો બહુ કરે છે. કાલે જેતપુરમાં બહુ મારી મારીને ભૂત બનાવી દીધા છે એમ તો.
એને એમ જ કરવાનું છે.
હા, એ જબ્બર આવતો નતો, એ તો કાલ પકડ્યો હતો એને.
હા,
પછી પોલીસ વાળાએ મારી મારી ભૂત બનાવી દીધો છે એમ તો.
એને બધે બધોય ને બધોય ને બધોય ને બધોય ને એમને તાગી લેવાના છે આપણે.
માંડ છૂટી હજી ગયો છે કાલે. કાંઈ વાંધો નહીં, તમ તારે આ બેન છે ને એના ફોટા બોટા તમારી પાસે પડ્યું છે કઈ?
ફોટો તો નથી એમ તો આજ પાડી મોકલ.
એટલે એમ આ ભાવલો રહ્યો, ભાવલો, એના કંઈક ઇન્સ્ટાગ્રામમાં એ છોકરીનો ફોટો છે.
હા
ઈ ઈ છે છોકરી?
હા હા, એ એ જ તે.
ઈ છોકરી છે.
હા
ઠીક, એટલે એને વિડીયો છે ને અંદર, એમાં એમાં વિડીયોમાં ધોળી એવી છોકરી છે, ગોરી એવી, ઈ છે.
હા હા હા, એ એ જ તે.
ઠીક, ઈ બેનનો ફોટો હોય ને તમ તારે હું બહાર નહીં કે પાડું, તમે મને ખાલી મોકલજો એટલે હું ઓળખી જાઉં કે ઈ છોકરી છે કે બીજી છે.
હા, મેં તમ તાર તમારું કાયદેસર મારું નામ લેવાનું.
હા
એને કે બેનાનો મારે હારે ફોન ચાલુ છે, બેનાની હારે તારે જેટલું વર્તન કરવું હોય એટલું છૂટી છે કે બેનાનું તું નામ લેવું ભૂલી જ ગયા કે, નકર તારી માની પોસ્ટમાં તારો લોડો આવીને ના ઠેઠ આવીને કાપી નાખવાનો છે કે તને અધરો અધર લઈ લેવાનો છે.
હા. કાંઈ વાંધો નહીં બેન, તમ તારે તમને કાંઈ પણ હેરાનગતિ હોય ને આવડાથી હું બધોય સપોર્ટ કરું છું તમને, બરાબર?
હા
તમારો ભાઈ જ સમજજો.
હા, એ એકલા તો તમારા બધા વિડીયોમાં મારી લાયક છે, બધે મેં શેર પણ વધારે કરેલું છે. એ હાટે તમારી હારે જોડાયેલા છે અમે. નંબર તમારા લઈને અત્યારે મેં કીધું લાવો ફોન તો કરવા દે.
કાંઈ કાંઈ વાંધો નહીં બેન, કાંઈ મૂંઝાતા નહીં. તમ તારે કીકરિયાને મારે વીજપડીમાં ક્યાં બેન આખું છે?
કાંઈ નઈ, વીજપડી મારી નણંદ ના લગ્ન કરેલા છે, વીજપડી મારી નણંદ છે.
કોણ બંધ નહીં કરતા. એ બેનનો જે છે ને એનો પણ ખાલી ફોટો મોકલો, આપણે ક્યાંય બહાર નહીં પાડી, ખાલી હું ઓળખી લેવા.
હા
એ બેનને એને મેં વિડીયો તો જોયો છે, એમાં અમે કાલે જ ઈ જોતા હતા બેન વિડીયો.
હા
એ ભાવલાને જે ફોટો રહ્યો ને એ બેન હારે છે.
હા,
એ એક ગોરી એવી છોકરી છે ને નીચી એવી છોકરી છે.
હા
એટલે મને ફોટો મોકલો ને તો ખબર પડે કે ઈ
હા, એ એને એને એમ જ કર્યું છે, અધરો અધર એને ફોટા પાડી પાડીને એને વિડીયા બનાવી લીધા છે. નકર એની માની પોષની એને તેવડ નથી, કોઈની પે ઉભું રહીને આમ પાણી પીવું કે સાય પીવું એમ. છોકરી છે એ અમારી જ છે, મારી બેન જ છે, તમને કહું તો છું.
હા, એવું.
હા,
એ છોકરી શું કે છે અત્યારે?
એ છોકરીને જવાની એને કાકા એ તંત્ર મંત્ર કરે છે તો એને જ ભાળે છે ને એને જ ઓળખે છે, ભૂલતી જ નથી.
એવું છે?
હા, એ વીરાવળિયા તો સત્ય, તમને તો ખબર છે.
હા, બધા એક આ ક્રિયાના ભરેલા છે.
હા, એ વીરાવળિયા હોય એને શું હોય, એને કાંઈ ન હોય, ગરીબ હરીબ ના ગળું કરવાનું પૂજે, એને બીજું કાંઈ ન પૂજે.
આના મકાન મકાન કેવું છે ત્યાં એના ગામમાં?
ઝૂંપડું છે એ અમે છે ને એનું ઝૂંપડું છે ને આ બાડો છે ને એને નળિયા વાળું છે, ભાવલો છે ને.
એવું છે?
હા,
બોલો તો કેટલી હવા કરે છે.
ત્રણ ગણી રેવું ગટરના કાંઠે ને મોટા રાજાની ગુણે રેવું ગટરના કાંઠે નકર પીડ્યા.
હા ને બાકી આ તો કાંઈ નહીં કરીએ કે બેન, હવે એનું પૂરું બોર્ડ થઈ ગયું.
હા એમ.
આ તમે મને ફોન કર્યો ને, બસ હું આવું ગોતતો જ તો ખાલી.
હા, અરે છે તમ તાર મારો પૂરેપૂરો તમારો સપોર્ટ છે, તમારે મારી માથે ખાલી ફોન કરવાનો એટલે મારા હાથ મારો તમ તાર તમે કયો ને ના હું આવીશ.
કાંઈ વાંધો નહીં બેન, તમ તારે મૂંઝાતા નહીં, બધોય સપોર્ટ મારે. હું તો આ ખાલી દુઃખથી રગ ગોતતો હતો. આપણે હું છે, અમારે એની હારે કઈ લેવા દેવા નથી બેન, હું આપણે કઈ એને ઓળખતાય નથી, બરાબર?
હા,
ઉડતી અને હોરી છે.
નહીં પણ હું તો તમ તારે બધાને સારી રીતે ઓળખું છું, એ લોકોનો એકલો ત્રાસ છે. હા, હમણાં જ તે તમને ખબર હોય તો તમે ઠીકરિયાથી નહીં ઓળખતા, એટલે ભૂપતાને ઓળખો?
હા, ભૂપતભાઈ ઓળખું ને.
હાણે વગાડાય
હા હા
ના ટીકરિયા મારા લગ્ન કરેલા છે, એનો છોકરો જઈલો કરીને નામ છે, એને ખાલી ગાયમાં મને બેહાડી. એ દારૂ તો આખી દુનિયા પીવા મોટા ભાઈ, ન પીતા હોય એવું નહીં.
હા
તો નાના ભાઈ દીકરીને ગાય દેતા પેલા વિચાર કરવો પડે ને.
હા, નો દેવાય ને, કોઈને ગાડ્યું થોડી દેવાય.
તાત્કાલિક ભૂંડી ગાયમાં મને બે આડી, તો હવે મારે શું લેન લેવાની રે?
હા હા.
તો અત્યારે ગયા એને ભાઈ રમલો કરીને નામ છે, એ હાથે પગે પડે કે તમારી દેવીના તમારા ગઢાના નવસો નવસો રૂપિયા હું આપી દઉં, તમે કયો એમ કરવા માંગુ છું. અમારે હલકી નાતીલામાં ઉઠશે, ગોત્રીમાં ઉઠશે, કોઈ અમને અડા અડીન સાટ નહીં લે કે તમારે આગળ હાથ જોડી આમ. હા, હાથે પગે પડે અત્યારે.
રમેશ,
હા, રમલો કરીને નામ છે.
એનું થોડુંક હોય ને બેન તો પતાવી નાખજો. થોડું ઘણું હોય ને તો જાતું કરજો. એ આમ છોકરો છે ને ઘણી વાર મારી હારે રહેલો છે.
હા
હું ત્યાં રાજુલા આવતો ને એ ગાડી શીખવા.
હા હા હા, ડમ્ફર હા કઈ એટલે એ આપણે એની હારે તો કઈ વર્તા નથી, પણ આ માઠિયા વાળો જ્યાં છે ને એને જ જે છે એને.
માઠિયા વાળાને તમ તારે એના ભૂત બનાવી દે. હવે તમે એટલો સપોર્ટ આપો છો ને, હવે માઢિયા વાળો હવે તમારે એ બાજુ હાલે ને એવું કરાવી દઉં.
હા હા, મારો પૂરેપૂરો સપોર્ટ છે તમે. હા, એ બાવીસ બાવીસ જ એ જ ફાટેલો છે. મને કે તારે જેને કેવું હોય એને કી લઈ ગયા કે હું તારા વિડીયા વાયરલ કરી નાખીને આમ કરી નાખીને હું તને ખોટે ખોટે હું મારી જાળમાં ફસાવી લઈને મારે તને કરવી છે ને આમ છે ને આમ તેમ છે ને એમ હજી બોલે છે. એની પાણો પોષ મહિનો લંડ જાય.
રેકોર્ડિંગ.
હા,
શું નામ છે મારા ભાઈનું?
આવીશ.
ભાવેશભાઈ નામ છે?
હા.
હા, તે કાંઈ વાંધો નહીં બેન. અને એનું કાંઈ પીડ્યું હોય ને તો થોડુંક મને વોટ્સઅપમાં મોકલો.
હા તો વાંધો નહીં.
ભલે બેન.
હા, કાંઈ વાંધો નહીં. જય માતાજી.
હા, તે કાંઈ વાંધો નહીં. જય માતાજી.